અંબાજીમાં વિશ્વનો સૌથી મોટો પદયાત્રીઓનો મહાકુંભ શરૂ થાય તે પહેલા શક્તિપીઠ અંબાજીના તમામ માર્ગો રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યા છે. મંદિર સંકુલને પણ સુંદર રીતે શણગારવામાં આવ્યું. ભક્તોની સુરક્ષા માટે પણ ટ્રસ્ટ દ્વારા 10 કરોડ રૂપિયાનો વીમો પણ લેવામાં આવ્યો. મહામેળાને લઈ વહીવટી તંત્ર દ્વારા 28 કરતા વધુ સમિતિઓ બનાવવામાં આવી, જ્યારે પોલીસ તંત્ર દ્વારા 5000 કરતા વધુ પોલીસ, જીઆરડી, હોમગાર્ડ અને સીસીટીવી સાથે માઈ ભક્તોની સુરક્ષા પૂરી પાડવામાં આવશે. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ આ વખતે માઈ ભક્તોને રહેવા માટે આધુનિક જર્મન ડોમ બનાવવામાં આવ્યા, જ્યાં અલગ અલગ સુવિધાઓ પણ ભક્તોને મળશે.
ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ દુર્ઘટના ન બને તેના માટેની પૂરતી તૈયારી રાખવામાં આવી છે. એના ભાગરૂપે આજરોજ સમગ્ર અંબાજી ખાતે અલગ અલગ જગ્યાએ મોકડ્રીલ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગયા વર્ષે જે વીમાનું કવરેજ હતું એની જે મર્યાદા 20 કિલોમીટર હતી, એ 20 કિલોમીટરની મર્યાદાના બદલે આ વખતે સમગ્ર ગુજરાતની હદ સુધી વીમો આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યો છે. ધન્યવાદ.
આ વખતે આગામી ભાદરવા સુદ નોમથી પૂનમ સુધી મહામેળો ભાદરવી પૂનમનો અંબાજી ખાતે યોજાનાર છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આ વખતે આપણે એક આ મેળામાં એક નવીન આકર્ષણ આપણે ઉમેર્યું છે, ડ્રોન શો. 3 અને 4, ત્રીજા અને ચોથા દિવસે એટલે 3 અને 4 તારીખે આ રાત્રે લગભગ 8:30 આજુબાજુ આ ડ્રોન શોનું આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા કક્ષાએથી ડ્રોન શોની એક કમિટી બનાવેલી છે. લગભગ 400થી વધુ ડ્રોનનો ઉપયોગ કરી અને આ ડ્રોન શોનું આયોજન કરી અને ભાદરવી પૂનમના મેળાની થીમને અનુસાર જુદી જુદી રચનાઓ બનાવી અને આ ડ્રોન શો આ મેળાનું એક આગવું આકર્ષણ રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ભાદરવી મહાકુંભને શરૂ થવાને એવા ગણતરીના કલાકો બાકી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અંબાજી દાંતા માર્ગ ઉપર જે પાનસા ગામ છે ત્યાં આગળ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અહીંયા આગળ વિશાળ જર્મન ડોમ બાંધવામાં આવ્યો છે. આ ડોમના બહાર જ્યાં કાઉન્ટર લગાવવામાં આવે છે ત્યાંથી જે પણ માઈ ભક્ત અંબાજી ખાતે યાત્રા દરમિયાન આવશે તેને આરામ કરવા માટે સૌ પ્રથમ તેને અહીંથી ટોકન લેવું પડશે. ટોકન લીધા બાદ તેને આ ડોમની અંદર જે ડબલ લેયરની અંદર અલગ અલગ જે બેડ લગાવવામાં આવે છે ત્યાં તેને આરામ કરવાની સુવિધા અહીંયા આપવામાં આવશે. ત્યારબાદ અહીંયા આગળ મોબાઈલ ચાર્જિંગથી લઈને ટોયલેટથી લઈને પાણીથી લઈને અને અહીંયા આગળ પોલીસની સુરક્ષા પણ આ ડોમ પર જોવા મળશે. ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ દ્વારા અંબાજીથી જે હડાદ તરફનો માર્ગ છે ત્યાં આગળ કામાક્ષી મંદિરની સામે પણ એક આવો વિશાળ ડોમ બાંધવામાં આવ્યો છે અને એક વિશાળ ડોમ પાનસા ગામ ખાતે બનાવવામાં આવ્યો છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.